જૂનાગઢમાં લોહીના સંબંધો લજવાયા, સગા બાપે માસૂમ દીકરીને પીંખી નાખી. બાપ દીકરીના સંબંધ પવિત્ર હોય છે, દીકરી હંમેશા પિતાને વહાલી હોય છે, પરંતુ જૂનાગઢની ભાગોળે આવેલી ભેસાણ ચોકડી વિસ્તારમાં સાઠ વર્ષના સગા બાપે તેર વર્ષની દીકરીને પીંખી નાખી હોવાના શર્મસાર કિસ્સો સામે આવ્યો છે. પાડોશીએ પોલીસને જાણ કરતા પોલીસે નરાધમ પિતાને ઝડપીને આગળની તપાસ હાથ ધરી છે. આ ઘટનાની જાણ પાડોશી મહિલાએ તુરંત તાલુકા પોલીસને કરી હતી, જેના પગલે તાલુકા પીએસઆઈ એસ એ ગઢવીએ બુધવારની સાંજે આ મહિલાની ફરિયાદ લઈ વૃદ્ધ સામે ત્રણસો છોતેર ક્લોઝ ત્રણ, ત્રણસો છોતેર ક્લોઝ બે અને પોક્સો એક્ટની કલમ ચાર પાંચ એલ, પાંચ એન, છ આઠ અને બાર હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી છે. આ શખ્સની ધરપકડ કરવામાં આવી હતી, જેની પૂછપરછ કરતા આ શખ્સે એકથી વધુ વખત પોતાની સગીર વયની દીકરી સાથે શરીર સંબંધ બાંધ્યો હોવાનું જણાવતા પોલીસના પગ નીચેથી પણ ધરતી સરકી ગઈ હતી.